નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. કેમ છો મિત્રો? ઘણા દિવસે આપણે મળ્યા છીએ. હું એક કૌટુંબિક કાર્યમાં ખૂબ વ્યસ્ત હતો, એટલે ગયા બે શુક્રવારની મૂવીઝ હું રિવ્યૂ નથી કરી શક્યો. પણ હવે આશા છે કે આ મૂવીથી આપણે ફરીથી ટ્રેક ઉપર આવી જઈશું. અને આજની આપણી મૂવી છે ઉંબરો. ઉંબરો એ જિમ્મા નામની Marathi ફિલ્મ પરથી ઇન્સ્પાયર થયેલી છે. ફિલ્મ શરૂ થાય છે ત્યારે જ આ વાત આપણને કહી દેવામાં આવે છે અને ઘણા વખતથી આપણે સાંભળ્યું હતું પણ ખરું. હેલ્લારો અને કમઠાણના જે નિર્માતા અથવા તો જે મેકર છે અભિલા અભિષેકભાઈ શાહ, એમની આ ફિલ્મ છે. એટલે આશા ખૂબ હતી અને એનું ટ્રેલર કહો કે એનું જે રીતનું પોસ્ટર પહેલું આવ્યું હતું એના વિશે પણ એણે એણે ખૂબ આપણી ઉત્કંઠા વધારી દીધી હતી. તો શું આ મૂવી એ ઉત્કંઠાને મેચ કરે છે કે નહીં એના વિશે જાણીએ. હું છું સિદ્ધાર્થ છાયા અને તમે બધા જોઈ રહ્યા છો SiddTalks. આ ચેનલ પર પહેલી વાર આવ્યા છો કે ઘણી બધી વાર આવીને સબસ્ક્રાઈબ કર્યા વગર જતા રહ્યા છો તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બસ વિડીયો જોતા રહો અને મોજ કરતા રહો. આપણે અહીંયા ગુજરાતી ફિલ્મોના રિવ્યૂ અને પોડકાસ્ટ વગેરે કરીએ છીએ અને વચમાં જેમ મેં કીધું એ પ્રમાણે થોડીક હું કૌટુંબિક કાર્યમાં વ્યસ્ત થઈ ગયો એટલે નહીંતર એક નવલકથાનું પણ વાચિકમ થાય છે અને ગુજરાતી ફિલ્મો અને ફિલ્મ ઉદ્યોગ વિશે બધું ઘણું બધું આપણે અહીંયા કરીએ છીએ. ચાલો તો વાત કરીએ ઉંબરોની. ઉંબરો વાર્તા સાત અલગ અલગ કુટુંબની સાત અલગ અલગ બેકગ્રાઉન્ડવાળી મહિલાઓની વાત છે અને આ મહિલાઓ એ કોઈ પણ રીતના બધું નક્કી કરીને લંડન જવાનું લંડન જવા માટે એ રેડી થઈ ગયા છે અને એ લંડન જાય પણ છે. લંડન જતા પહેલાં એમની જિંદગી શું હતી અને લંડન પહોંચ્યા પછી એમની જિંદગી શું બની ગઈ, આ બધા વિશેનો અથવા તો લંડન જઈને એમને પોતાની જિંદગી વિશે માહિતી મળી અથવા તો એના સાથે ઓળખાણ થઈ, એ પ્રકારની વાર્તા આ ઉંબરો ફિલ્મમાં છે. એટલે એક રીતના જો તો ઉંબરો એ એક એવું પ્રતીક છે કે તમે કોઈ એક લિમિટ અથવા તો કોઈ એક બંધનમાંથી પગ બહાર મૂકો ઉંબરાની તો શું થાય તમારી સાથે, એ પ્રકારની, અથવા તો જિંદગી તમને કેવી રીતના સ્વીકારે અથવા તો તમે જિંદગીને કેવી રીતના સ્વીકારો, આ પ્રકારનું એક પ્રતીક છે જેનો ઉપયોગ આ ફિલ્મમાં કરવામાં આવ્યો છે. ફિલ્મની જે શરૂઆત છે અથવા તો મધ્યાંતર છે અને મધ્યાંતર પછી પણ કોમેડી છે.
પછી જે છેલ્લો અડધો કલાક અથવા તો વીસ પચીસ મિનિટ છે એમાં ભરપૂર ઇમોશન્સ છે. એટલે જ્યારે આખું સર્કલ ફરીને પૂરું થવા આવે છે ત્યારે એ જે કોમેડી અથવા તો જે હાસ્ય હતું એની પાછળ રહેલું દુઃખ અથવા એની પાછળ રહેલી પાછળ રહેલું સત્ય, આ બધું આપણી સમક્ષ આવે છે. પણ પણ મને દર્શક તરીકે એવું લાગ્યું કે આ બધું છૂટું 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 હતું. એક તો સાત અલગ અલગ મહિલાઓની વાર્તા છે, એટલે દરેક વિશે આપણે કહેવું પડે, દરેકનું બેકગ્રાઉન્ડ કહેવું પડે, દરેકનો સ્વભાવ દર્શાવવો પડે. એટલે જેમ જે ટેકનિકલ ભાષામાં પેલા બોલે છે ને કે એક બેક સ્ટોરી હોય છે, એમ આની એક બેક સ્ટોરી બધાની સાતે જણાની દેખાડવી પડે. પ્લસ એમને જે લંડન લઈ જાય છે એ ટૂર ઓપરેટર્સની પણ એક બેક સ્ટોરી હોય, આ બધું દેખાડવું પડે. એ જ્યાં રોકાય છે ત્યાં એક વ્યક્તિ મદદમાં આવે છે સરદારજી, એની પણ કોઈ એક સ્ટોરી હશે. એટલે આ બધી વાતો મિક્સ કરવામાં ક્યાંક ચૂક થઈ ગઈ એવું મને લાગ્યું. એટલે આપણે ખબર છે પેલા ફરસાણવાળાને ત્યાં પેલી બુંદી પડતી હોય એ જોઈ છે તમે? પેલા ઝારામાંથી આમ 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 કરે એટલે નીચે બુંદી પડે, પછી તેલમાં આમ ફેલાઈ જાય. અહીંયા એવું થયું છે. એટલે જે મેં થંબનેલમાં લખ્યું છે ને કે સિમેન્ટ વગરનો ઉંબરો, એટલે ઉંબરો ખરો પણ એને જે જોડી રાખે ને એવું કોઈ તત્વ મને એટલીસ્ટ ન લાગ્યું. અને આ મારું મંતવ્ય છે જે મને લાગ્યું એ પ્રમાણે કહું છું કે ક્યાંય કોઈનું કોઈ કનેક્શન આમ દેખાડવાનો પ્રયાસ થયો છે, પણ બધું ઉભડક મને બહુ લાગ્યું કે અચાનક આ થઈ ગયું, અચાનક આ થઈ ગયું. ક્યાંય કોઈ કન્વિન્સિંગ, શરૂઆતમાં તો કશું જ કન્વિન્સિંગ મને ન લાગ્યું કે અચ્છા આમ છે એટલે આવું થઈ રહ્યું છે. શરૂઆતમાં બધાને એમ અચાનક કેમ સરળતાથી લંડન જવાની, એ પણ અમુકના બેકગ્રાઉન્ડ તો એકદમ રિજિડ અને એ પ્રકારના ઓર્થોડોક્સ હોય તેમ છતાંય એ લંડન જતા રહે, એ બધું અમુક થોડુંક લોજિકલી જો વિચારું તો એ મને સહેજ ખૂંચ્યું અથવા તો મને ખબર ન પડી. બીજું જે મને લાગ્યું કે ઘણા એવા સીન છે જે આમ ટોચ ઉપર પહોંચે ને ત્યાં જ પૂરા થઈ જાય છે. એટલે આપણને એમ એમ થાય ઓકે હવે શું થશે, હવે શું થશે, પણ પછી કશું નથી થતું. એક એ છે. પછી અમુક સીન તો એક સીન એવો છે જે પોકેટ ચોરાઈ જાય છે એની વાત છે, હું સ્પોઇલર નહીં જ કહું કારણ કે હું અમુક રીતના નથી બોલતો તો પણ નીચે કમેન્ટ્સ આપણા મિત્રોની આવે છે કે તમે યાર સ્પોઇલર નાખો, એટલે હું કશું જ નહીં કહું. પણ એક સીન વિશે મારે ખાસ વાત એ કરવી છે કે ચોરી થઈ જાય છે એ છે ને ભાઈ અચાનક ખબર પડે કે ઓકે ચોરી નથી થઈ, તો એમાં કંઈક કન્વિન્સિંગ લાગવું જોઈએ. આમાં કશું જ કન્વિન્સિંગ એ સીનમાં નથી. અચાનક જ આ એકબીજા સાથેનો ઝઘડો ઊભો કરવા માટે કંઈક આવું કરી દીધું હોય એવું લાગ્યું. એટલે ત્યાં બહુ જ નબળું મને લેખન લાગ્યું. પ્લસ મેં કીધું શરૂઆતમાં અને ઇન્ટરવલ પછીના થોડા સમય સુધી કોમેડી છે, તો ચલો હવે કોમેડી બહુ થઈ ગઈ એટલે હવે આપણે છેલ્લી વીસ પચીસ મિનિટ પાંત્રીસ મિનિટ આપણે ઇમોશન્સની ભરમાર કરીને બેલેન્સ કરી દઈએ, એવો કોઈ પ્રયાસ થયો હોય એવું મને બહુ લાગ્યું. ઓવરઓલ ફિલ્મ જુઓ તો ઇમોશનલ છે, એટલે જે લોકો ઇમોશન્સથી જીવતા હોય, જેમને ઇમોશન્સ માં રહેવું ગમે છે, પ્લસ આ મૂવી મહિલાઓની છે એટલે મહિલાઓને આ મૂવી ગમે એ ચોક્કસ છે. એના પાછળના હું કારણ પણ આપીશ, પણ એ હું પછી આપીશ. હું જે થિયેટરમાં ગયો એટલે મને મૂવી જેવી લાગી પણ મારો અનુભવ બહુ સારો રહ્યો અને એ હતો કોમ્પ્લેક્સ સિંધુ ભવન રોડ. કોમ્પ્લેક્સમાં ખૂબ સરસ એમ્બાયન્સ છે, બધી જ સીટો તમે આરામદાયક આપવામાં આવી છે, રિક્લાઇનર છે, ફૂડ ત્યાંનું બહુ સરસ છે. પ્લસ અહીંયા જે વેલે પાર્કિંગ છે એ એ એક અલગ વસ્તુ છે, એટલે તમે તમારી કાર કે એ તમે મૂકીને આરામથી મૂવી જોઈ શકો છો. પ્લસ જે મેઇન વસ્તુ છે એ છે કે અહીંયા એક વ્યક્તિ પણ જો મૂવી જોવા જશે ને તો એ શો ચાલુ થશે, એટલે આ એક બહુ રાહતની વાત છે, ખાસ કરીને ગુજરાતી મૂવી લવર્સ માટે કે જેમને ગુજરાતી મૂવી જોવી છે પણ સાત માણસ ભેગા ન થાય તો મૂવી ચાલુ નથી થતી, એવું અહીંયા નથી. એટલે જ્યારે પણ જાઓ એક અલગ પ્રકારના અનુભવ માટે તમે કોમ્પ્લેક્સ એસબીઆરનો ની પસંદગી કરી શકો છો. હવે હું કહું કે એક્ટિંગ વાઇઝ મને શું લાગ્યું. દીક્ષા જોશી જે અન્વેષાના પાત્ર ભજવે છે એની પણ એક બેક સ્ટોરી છે જેના વિશે છેલ્લે ખબર પડે છે. ત્યાં સુધી એ થોડી ગૂંચવાયેલી, થોડીક ક્યાંક ખબર ન પડતી હોય અથવા તો એ પ્રકારનું એને કેરેક્ટર છે, પણ જ્યારે છેલ્લે ખબર પડે છે ને એ એના ઇમોશન્સ જે રીતના બહાર આવે છે એમાં દીક્ષા છવાઈ જાય છે. તર્જની ભાડલા અને સુચિતા ત્રિવેદીને હું સાથે ગણીશ કારણ કે એ એમનું સ્ક્રીન શેરિંગ લગભગ સાથે છે, માતા અને પુત્રીનો રોલ છે. એમની પણ એક સ્ટોરી એવી છે અને આપણને એ થોડોક સસ્પેન્સ એમાં ઊભો કરે છે કે ઓકે આનો કંઈક કંઈક લોચો છે આમના માટે લંડન આવવા પાછળ. પણ તકલીફ ત્યાં થાય છે કે જ્યારે લોચો ખુલે છે ત્યારે એમ થાય છે કે અચ્છા આ તો આવું છે, આવું તો આપણે બહુ જોયું. ત્યાર પછી વાત કરીએ વંદના પાઠક, એમને હું કદાચ તેજલ પંચાસરા સાથે જોડીશ કારણ કે એમની પણ એક લોકો પણ લગભગ સાથે જોવા મળે છે. વંદનાબેન છે એ મહેસાણી મહિલાનો રોલ કરે છે તો તેજલબેન છે એ લીંબડી જિલ્લો સુરેન્દ્રનગર એમના મહિલાનો રોલ કરે છે. એટલે બંનેની બોલી અલગ પણ સાથે હોય છે, એટલે એ રીતનો એક પ્રભાવ ઊભો કરવાનો પ્રયાસ થાય છે. અને જો હું ભૂલતો રહું તો ફિલ્મ જ્યારે શરૂ થઈને ત્યારે આવ્યું હતું કે બંને બોલીઓ વ્યવસ્થિત બોલી શકે કલાકારો, એટલે કંઈક ટ્રેનરની પણ વ્યવસ્થા થયેલી છે. પણ એટલી ઇફેક્ટ, ધારી અસર એ ટ્રેનિંગ ઊભી નથી કરી શકે એવું મને લાગ્યું. મને થોડી કૃત્રિમતા આ બંનેના ઉચ્ચારણોમાં અથવા તો બોલીમાં લાગી. આ મારો અનુભવ હું કહું છું. આમ સંજય ગલસર અને આર્જવ ત્રિવેદી, અગેન હું આમને સાથે લઈશ કારણ કે ટૂર ઓપરેટર્સની વાત કરે છે. બહુ ઓનેસ્ટલી કહું ને, એકદમ ઓનેસ્ટલી, તો આર્જવ ત્રિવેદી વેસ્ટ ગયા છે. એમનું પાત્ર ન હોત ને તો ફિલ્મને કોઈ જાજી ફેર ન પડત. એમને અલગથી, કારણ કે એ અને સંજય ગલસર જ્યારે ભેગા હોય છે ને ત્યારે આખી લાઇમલાઇટ સંજયભાઈ લઈ જાય છે, because એમને એમને કોમેડી મળી છે, એમને એવા પંચીસ મળ્યા છે અને એ પંચીસ બરાબર લેન્ડ કરે છે. આપણે જાણીએ છીએ ઓમ મંગલમ સિંગલમમાં પણ સંજયભાઈનું એક કોમિક પ્રકારનાનું પાત્ર હતું અને મલ્હાર સાથે એમણે બહુ જ સરસ કોમ્બિનેશન ઊભું કર્યું હતું. પણ અહીંયા આર્જવભાઈને સતત સિરિયસ રહેવામાં આવ્યું છે, એને કારણે જે લાઇમલાઇટ છે, જે મેં કીધું એ પ્રમાણે, એ સંજયભાઈ છીનવી લે છે. એટલે સંજયભાઈ બહુ જ સરસ, બહુ જ મજા આવે છે ભાઈ તરીકે, ગોમતીપુરવાળા ભાઈ. એમની એક્ટિંગ એક ક્યાંક એક ક્રોસ એક્ટિંગની, એટલે કે ઓવર એક્ટિંગ સુધી ક્યાંક એક બે સીનમાં થઈ જાય છે, પણ ઓવરઓલ ખૂબ મજા કરાવે છે. અને એ આ બધા બહેનો ઉપરાંત જો કોઈ મજા કરાવે છે તો એ સંજય ગલસર છે. પણ બે વસ્તુ હું કહીશ જે બે એક્સ્ટ્રીમ છે ને, કે એક એક્ટિંગ બહુ જ સરસ અને એક એક્ટિંગ બિલકુલ સારી નહીં, એની વાત કરીશ. તો પહેલાં બિલકુલ સારી નહીં અથવા તો ફ્લેટની વાત કરીશ તો એ કાજલ ઓઝા વૈદ્ય છે. આઈ એમ વેરી સોરી, પણ કોઈ પણ દ્રશ્ય છે, ઇમોશન્સ છે કે થોડી ઘણી કોમેડી છે કે દુઃખ વ્યક્ત કરવાનું છે, ત્યાં કાજલબેન એક જ એક્સપ્રેશન અથવા તો ઝીરો એક્સપ્રેશન સાથે આવે છે. એ ખૂબ ખૂંચે છે. કદાચ કોઈ અન્ય અદાકારાનું કાસ્ટિંગ થઈ શકતું શક્યું હોત મારી દ્રષ્ટિએ, મને એવું લાગે છે. બાકી કાજલબેન આમાં નિરાશ કરે છે. પણ જો સૌથી સરસ મજા કરાવી હોય અથવા તો ખૂબ જેનો અભિનય જેને ઇમ્પ્રેસ કર્યા હોય એ છે વિનીતા જોશી. એમની અદાકારી તો છે જ સરસ, પણ એની પાછળનું કારણ છે અને જે કેમ આ ફિલ્મ ટચ ન કરી શકી એનું પણ એક કારણ છે. Because Vinita જોશીનું જે પાત્ર છે ને એ બહુ જ સરસ રીતના લખાયું છે. એના બધા જ કલર્સ એમાં અથવા તો જે જે પણ જરૂરિયાત છે કે કેમ એ આવા છે, કેમ એને ઘરની બહાર જવાનું મન નથી થતું, કેમ એ આટલા ડરપોક છે, કેમ આટલા ભીરું છે, કેમ એમને દવાઓ લેવી પડે, એ બધું ડિટેલિંગ એમના પાત્રનું એકલાનું આખી મૂવીમાં થયેલું છે. પછી એમાં એમની એક્ટિંગ ભળી છે એટલે વિનીતા જોશી ઉભરીને બહાર આવે છે આ સાતેય જણામાંથી.
બીજા બધા કોમેડી કરે છે પણ વિનીતાબેન ફક્ત એક જ વખતે કોમેડીમાં થોડોક તડકો મારે છે. બાકી બહુ જ સરસ એમની એક્ટિંગ છે અને બહુ જ સરસ એમને પાત્ર મળ્યું છે નક્કી કરીને કે આ પાત્ર આવી રીતનું કામ કરશે. અને જે રીતના લંડનની સડકો પર એ ફરે છે અને જે રીતના આપણે ખબર છે ઇન્ટરવ્યૂ મૂવીનો રિવ્યૂ કર્યો હતો એમાં આપણે વાત કરી હતી કે જ્યારે ઇન્ટરવ્યૂ શરૂ થાય ને ત્યારે જે કેન્ડિડેટ હોય ને એ થોડો નર્વસ હોય, એટલે નર્વસનેસમાં એ પહેલાં આમ બેઠો હોય, પછી ધીમે ધીમે એનામાં કોન્ફિડન્સ આવે, જવાબો સાચા પડતા જાય તો એ આમ ટટ્ટાર થાય. એ આમાં આ એ જે વિનીતા જોશીને એક જગ્યાએથી એક સીનમાં એમને દેખાડ્યું છે ને કે ક્યાં એ ભીરુ વ્યક્તિ, ક્યાં એ ડરપોક સ્ત્રીમાં અચાનક આત્મવિશ્વાસ કોઈ એક ઘટનાને કારણે થાય છે અને પછી એ જે આત્મવિશ્વાસ છલકાય છે બહાર, આ આખા મૂવીની મારા માટે હાઇલાઇટ છે. અથવા તો સૌથી વધુ સારી રીતના જો અભિષેકભાઈ રજૂ કરી શક્યા હોય તો એ આ વિનીતા જોશીનું સ્મૃતિનું પાત્ર છે એ છે. બાકી ગીતો સારા છે, બધા જ સારા છે, પણ લંડન કે લીમડી જે ઓલરેડી પોપ્યુલર થઈ ચૂક્યું છે ફાલ્ગુની પાઠકનું, એ ફૂટ ટેપિંગ સોંગ હોવાને કારણે વધુ મજા કરાવે છે. બેકગ્રાઉન્ડ મ્યુઝિક સરસ છે, તમને લંડનમાં હોવાનો અનુભવ કરાવે છે. એ ઉંબરોનું જે ટાઇટલ સોંગ છે એ પણ ગણગણવા લાયક બન્યું છે, એની પાછળ પણ ઘણા અર્થ કાઢી શકાય એવું છે. એટલે ગીત, સંગીત અને બેકગ્રાઉન્ડ મ્યુઝિક ફિલ્મને સારી રીતના જાળવી રાખે છે. પણ જે હેલ્લારો કે જે કમઠાણમાં જે એક મજા આવી હતી કે બહુ ગમી હતી, એ દ્રષ્ટિએ જો અભિષેકભાઈની આ ત્રીજી મૂવી, ભલે કમઠાણ એમણે ડાયરેક્ટ નહોતી કરી પણ એમાં એ સામેલ તો હતા, તો એ દ્રષ્ટિએ કહું તો અભિષેકભાઈ આમાં મને મજા ન આવી અથવા તો બહુ ઓછી મજા આવી. તો વિનીતા જોશીની સરસ એક્ટિંગ, સંજય ગલસરની સરસ એક્ટિંગ, બેકગ્રાઉન્ડ મ્યુઝિક, સિનેમેટોગ્રાફી અદ્ભુત, લંડનને જે રીતના દેખાડવામાં આવ્યું છે અને પાંચ કે છ દિવસના એક એક દિવસના લંડનના અલગ અલગ જે સ્થળો છે એ દેખાડવામાં આવ્યા છે, એના બધાને કારણે ફિફ્ટી ફિફ્ટી તરીકે હું કહું તો હું આ મૂવીને ટુ એન્ડ હાફ સ્ટાર આપીશ. હવે તમે જોજો ઉંબરો, મેં કીધું એ પ્રમાણે આ રિવ્યૂ મારો છે. દરેક વ્યક્તિ પોતપોતાની રીતના મૂવી જોતી હોય છે, એટલે એ કેવી રીતના શું હશે એ તમે નક્કી કરજો. તમને મૂવી કેવી લાગી એ મને નીચે કમેન્ટમાં જરૂર કહેજો. બાકી આપણે તો અહીંયા મળતા જ રહીશું.
અને મેં કીધું એ પ્રમાણે મૂવી જો પ્રજા અથવા તો દર્શકોની નાડ પકડી લેશે તો ઘણી જ ચાલશે, કારણ કે હમણાં આપણે બે જે રિવ્યૂ કર્યા હતા, કાશી રાઘવ અને વિક્ટર થ્રી ઝીરો થ્રી, તો કાશી રાઘવનો મારા તરફથી નેગેટિવ રિવ્યૂ ગયો હતો અને વિક્ટરનો પોઝિટિવ ગયો હતો, પણ દર્શકોએ કાશી રાઘવને વધુ પસંદ કરી છે. એટલે કેમ? કારણ કે એમણે દર્શકોની જે ઇમેજિનેશન છે એને કેપ્ચર કરી છે. આવું જ હાહાકારમાં પણ થયું હતું, એટલે એવું બની શકે કે ઉંબરોમાં પણ આવું થાય. તો રિવ્યૂ જોઈને કોઈ દિવસ મૂવી જોતા નહીં, પણ મારા રિવ્યૂ જરૂર જોજો, કારણ કે એ કદાચ કોઈક એક મૂવીને આગળ વધારવામાં મદદ કરે. મળીએ ફરીથી, ત્યાં સુધી સિદ્ધાર્થ શાહને આજ્ઞા આપો. તમને બધાને મારા તરફથી આવજો.